નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતની cricket team T twenty world cup જીત્યા પછી હજુ પણ ભારત પાછી ફરી નથી. આખી ટીમ બાર્બાડોસમાં આવેલા હરિકેન બેરિલ વાવાઝોડાને કારણે હોટલમાં ફસાયેલી છે. વાવાઝોડું એટલું ખતરનાક છે કે એના કારણે ફ્લાઇટ બંધ થઈ ગઈ છે. આ સામાન્ય વાવાઝોડું નથી, પરંતુ કેટેગરી ચારનું વાવાઝોડું છે, જે ખૂબ જ ખતરનાક છે. પરંતુ હવાની સ્પીડને જોતા તેને કેટેગરી પાંચનું વાવાઝોડું માનવામાં આવી રહ્યું છે. હાલ ત્યાં હવાની ગતિ બસો સત્તાવન કિલોમીટર પ્રતિ કલાકની છે. હવા એટલી તેજ છે કે ત્યાં જનજીવન સંપૂર્ણ રીતે અસ્તવ્યસ્ત છે અને પ્રશાસને લોકોને ઘરની બહાર ન જવાની અપીલ કરી છે. વીજળી અને પાણી સપ્લાય ઠપ થઈ ગયા છે અને ઘરની છત ઉડી ગઈ છે. સાથે જ ભારે વરસાદ હોવાને કારણે શહેરમાં દરેક જગ્યાએ પાણી જ પાણી છે. આ વાવાઝોડાની અસરગ્રસ્ત વિસ્તારોની વાત કરીએ તો બાર્બાડોસ, સેન્ટ લુસિયા, સેન્ટ વિન્સેન્ટ અને ગ્રેનેડાઇન ટાપુ, ગ્રેનેડા અને ટોબેગો છે. જ્યારે એની પાસેના ક્ષેત્ર ડોમિનિકા, હેતી માટે વાવાઝોડાનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વાવાઝોડામાં ક્લોકવાઇઝ હવા ફરે છે અને આવું વાવાઝોડું દસ વર્ષમાં એકવાર આવે છે, જે વધારે ખતરનાક પણ હોય છે.